ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે પૂરું. પૂરું એટલે કે એક ભાગ બન્યો.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. ફરી પાછા તમારી સામે રજૂ થઈ ગયા છે ધમાકેદાર બ્લોગ સાથે. આજે સુપરમાં જ અમે રોકાણા છીએ. કાલે સાંજે સાવ થાકી ગયા હતા, અત્યારમાં સરસ મજાના નિંદ્રા કરીને એકદમ મસ્ત માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે. કા
જાહલ હોતન જો.
આ બેનને અમારે જો રાગે આવી ગયું છે. સુપરની દવા લાગુ પડી ગઈ તમારા ગામની વાક્યાની. ઠેક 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 ઠેક. અંસામાની બધા જો શીરાવા બે ગયા છે અને શીરાવામાં આજે કેટલી બધી વેરાયટી છે. ખાખરા છે, વઘારેલી રોટલી છે, આપણે રેગ્યુલર રોટલી ખાવી એ છે, મરસા છે, ચા છે.
આવે છે.
હા, પણ આવે.
ઘોડે કે સાને બાઈકી રાખું ઘડીક વાર સાઈડમાં મોટો મામલો મેદાને છે.
અને આ નાયા વગરનો બે ગયો.
હાલો આવી
પેલા ખાવાનું જેવું શું કરું કા?
સાને આજ ભૂખે લેવાની.
પ્રવીણભાઈ પેલા ખાવા જોઈએ.
ઠેક ઠેક. ચાલો બેન.
બસ બસ બસ.
તે નાન કપડાને બદલાવ્યા.
તું છે ને તમે બધા પણ જાઓ.
ઠેક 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 ઠેક.
તમે બધા પણ જાઓ, હું રાગા.
મારે સીનમાં બીજા કપડાં આવે છે, પણ મેં તને એ નથી પહેર્યા. મારે બહુ હેવી છે એની કરતા.
આપણે જ્યાં રાગે કરવું છે.
તો કાંઈ વાંધો નહીં, હાલો શિરાઈ લેવી, સા આવી ગઈ.
પછી લાલ છે.
હાલ છે, કાલે એવી જ હતી. જાલુબેન, જાલુબેન.
તમને થોડીક દોસ્ત રાહો થઈ જાય.
આવું તૈયાર થવાનું હોય અમારે. કોઈ તૈયાર થઈ બતાવે નહીં વ્લોગમાં કઈ રીતે બધા બધા એમ કે મોનોપોલી કહેવાય, પણ ભાઈ હા એમ.
ભવિષ્ય કાંઈ કરવાનું.
હા લાલ, કાંઈ વાંધો નહીં, ચલો આજે પાછું શૂટિંગ ચાલુ કરી દેવી છે. હા એમ.
પ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેવલના કાકાએ બ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત મજાનું ચંદનબેનના ઘરે કરી નાખ્યું હતું ને અત્યારમાં આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર અને મસ્ત મજાના રેડી પણ થઈ ગયા છે. અને તમને બધાને ખબર હશે કે કાલે વિડીયો આવ્યો હતો કે અમે શોર્ટ ફિલ્મનું શૂટિંગ કરવી છે. તો શોર્ટ ફિલ્મના શૂટિંગનું નામ તો તમને આગળ જ ખબર પડી જશે અને જોતા તો તમને લાગતું જશે કે કેવું જોરદાર મસ્તીનું આવવાનું છે એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો ને. આ બાજુ બધા જો તૈયાર થાય છે અને અહીંયા જો જાહલને રાખે છે ચંદનબેન. કેમ છો ચંદનબેન? અમારા મેકઅપ મેન છે ગુજરાતી ફેમિલી ફિલ્મના.
માતાજી બધા મિત્રોને.
સતુરભાઈની ચેનલની અંદર તમારું સ્વાગત છે. અને એમને જાહલબેનને રાખી છે, કારણ કે મમ્મીને રોલ છે એટલે મેકઅપ ને એવું બધું કામકાજ ચાલુ હોય, તૈયાર થવાનું. તો જાહલને જો અમે બધા નાસ્તો કર્યા, કારણ બેન બાકી એટલે બેનને બિસ્કિટ ખવાય.
જાહુ બેન આ
શું શું કરી દે, શું કરી દે?
લે.
બિસ્કિટ દેખાડ દે, હાલે. બિસ્કિટ દેખાડ મમ્મીને, હાલે.
એલા હા, એલા હા. અને આ બાજુ કેમ છો પરવીનભાઈ?
મજા મજા અત્યારમાં.
બસ મજા મજા.
ચાલુ થઈ ગયું છે, શરૂઆત કમ્પ્લીટ, ફૂલ તૈયારી હાલે.
કા નીલિયા, એમ નો કરાય.
લખ નિરંજન ભિક્ષામ દે દેવી.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું ચતુરભાઈની ચેનલની અંદર. તો આપણો કાલનો રોલ છે એ ભાઈ પૂરો થઈ ગયો છે અને આજે તો શાયદ આપણો વારો નથી, આનો કદાચ હશે. બાકી તમારે જાહલબેનને રાખવાનો વારો છે. બરોબર છે, અમારે જાહલને રાખવાની છે ને બીજું આ બધાને તૈયાર કરવાનું છે, બધું કરવાનું છે, મદદ કરવાની છે. તો આપણે એ કરવાના જ છે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારું શૂટિંગ છે એ તમને કેવું લાગ્યું જરીક કોમેન્ટ કરી દેજો. અને સતુરભાઈની તૈયાર થતા એ તમે જોયું છે તો એ બે કેવા લાગે છે એ કોમેન્ટ કરી દેજો. અને બાકી આ ફિલ્મ છે આપણે રવિવારે આપણે ગુજરાતી ફેમિલી ફિલ્મમાં આવી જશે, તો જઈને જોજો. અને બહુ મસ્ત ફિલ્મ બન્યું છે. બાકી તો તમને લોકોને ખબર હોય કે કેવું બન્યું છે, તો જરીક કોમેન્ટ કરીને કહી દેજો. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. આગળ સંધ્યાબેન કન્ટિન્યુ કરશે. હંસામાને થોડુંક લઈ. કેમ છો હંસામાં, મજામાં?
તો સાનંદ મંગલ.
તો વાંધો નહીં.
રૂડું આવવામાં બીજું શું હોય?
છે.
ભાગશાળ છતાં મારા છોકરાઓ મને ગુજરાતી ફેમિલી ફિલ્મમાં આવરી લીધી છે અને થોડું જાજુ મારું પાત્ર આવે છે એ ભજાવું છું અને છોકરા રાજી રાજી રાખવું એની જેવું થાય આ ઉંમરમાં તો.
હા.
પણ સારું લાગે છે. તો આગળ બન્યા રહેજો અને સરસ મજાનો અમારે ન નિહાળવું નિહાળતા હો તો આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું કોઈ નવા વીડિયો નવા બ્લોગ સાથે, નવા સાથે.
હાલો, એક વખત કરો તો. હમણાં કરતા હતા એમ કરો તો. એમ નહીં, દોડતા હતા એમ દોડો તો.
તો ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે પૂરું. પૂરું એટલે કે એક ભાગ બન્યો છે. હા, હજે સેલૈયાના બે ભાગ બનાવવાના છે, એમાંથી એક ભાગ બન્યો છે. એટલે કાલે શૂટિંગમાં હતા અને આજે થોડાક વહેલા નવરા થઈ ગયા છીએ, એટલા માટે જે ઘરધણીનું જે લોકેશન હતું એ માલિકને બધું વ્યવસ્થિત કરી દીધું છે. વળી પાછા કાલે શૂટિંગમાં ફરીથી પાછા આપણે બધા ભેગા થશું.
આટલું શૂટિંગ એક કઈ નહીં આવેલું. આ 2 દિવસ થયા ને હજી ત્રીજો દિવસ થાય છે. કાલ પૂરું થઈ જાય ને તો સારું, નકર પાછું એક દિવસ.
હા હા
સેલૈયાનું ફિલ્મ એવું બનાવવાનું છે કે કાંઈ ઘટે નહીં, એટલે તમે બધાય
કાંઈ ઘટે નહીં. અમારી રીતે તો બધી પૂરતી ટ્રાય કરી જ છે કે ભાઈ સારું બનાવવું છે, કોઈ જાતની ભૂલ નથી કરવી. છતાંય બાય મિસ્ટેક તમારા ફેમિલી મેમ્બર છીએ, તમારા નાના નાના ભાઈ બેન છીએ, તો કદાચ ભૂલ થાય તો માફ કરી દેજો. બે હાથને ત્રીજું માથું. અગાઉ માફી માંગેલી પછી કે માફીના વીડિયો બનાવવા એની કરતાં અગાઉ જ ઓલી વીજળી નથી કહેતી, પછી માફી ક્યાં માંગવી, પહેલાં જ માંગી લેવાની, બરોબર ને હંસામાં? કારણ કે બાર ગાવે બોલી બદલે, સરોવર બદલે શાખા, એવું આવે ને. એટલે કદાચ આપણે બિલખા શહેરમાં બીજી ભાષા બોલાવતી હોય અને આપણે અત્યારે બીજા આપણા હવે પંથકમાં બીજી ભાષા બોલાતી હોય તો કદાચ બાય મિસ્ટેક શબ્દનો ફારફેર થઈ જાય, બરાબર ને?
ભાષા ફેર થતું હોય તો હવળી હોય ને અવળી સમજીને અમને બાળક માનીને માફ કરી દેજો, પણ પછી માફીનો ને એવો પ્રશ્ન ઊભો ન થાય એટલા માટે મેં અત્યારે અગાઉથી બોલવી છે, બરાબર ને?
તો કાલે પાછું આવવાનું થાય ને આપણે? 2 દિવસ તો સુખપર ગામે રોકાણા, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. મારા આમ છે, આમ જો એક વાર હાલો હાલો જોરદાર નનસામાં લ્યો ને.
હા, મારા દીકરા મારા વિડીયો ઉતારીને મૂકવા મળ્યા છે, ફેમસ થવા. હા, હવે મને ખબર પડી. હું મને ગાંડી સમજો છો? હું કઈ ગાંડી નથી હોય તો જાણે. હા, મારા દીકરા જોતો ખરા.
આયા આયા આયા.
એ જે માતાજી ચા પીવો, ચા હવે આવો, આવી જાવ ચા પીવા.
હાલો, એની ઉપર ચા આવી ગઈ છે.
હાલો, સાહેબ, ભાઈ.
અને આનો ફૂલ વિડીયો આ ઓરિજિનલ હંસામાનો જે ઓરિજિનલ સીન, આ તો ખાલી એમને મજાક છે. આનો ઓરિજિનલ સીન તો ગુજરાતી ફેમિલી ફિલ્મમાં ભાઈ રવિવારે પોગી જાજો. રેડી?
ચંદનબેનને વાટક્યામાં સા દેજો, નકર રકેબી નાખશે તો ફુવારો થાય.
બહુ ગયો.
મારા અમને.
ના ભાઈ.